કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
માંડવીમાં જૈન જાગૃતિ સેન્ટર જેજેસી અને જૈન જાગૃતિ લેડીઝ વિંગના સંયુક્ત ઉપક્રમે રવિવારના રોજ માંડવીના આઝાદ ચોકમાં આવેલી મયુર બ્લડ બેંકમાં યોજાયેલા બ્લડ ડોનેશનના મેગા કેમ્પમાં "રક્તદાન એ મહાદાન છે" એ ઉક્તિને માંડવીના રક્તદાતાઓએ સાર્થક કરેલ છે. જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડની ગોલ્ડન જ્યુબિલી વર્ષ અને માંડવીના જૈન જાગૃતિ સેન્ટર જેજેસીના સિલ્વર જ્યુબિલી વર્ષની ઉજવણીના ભાગરૂપે જેજેસી સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી જેજેસી લેડીઝ વિંગના સંયુક્ત ઉપક્રમે સમગ્ર ભારતના જેજેસી સેન્ટરોની સાથે રવિવારના રોજ સવારના સવારે સાડા નવ વાગ્યાથી સવારે એક વાગ્યો વાગ્યા દરમિયાન મયુર બ્લડ બેંકમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. માંડવીમાં ઘણા વર્ષોથી બ્લડ ડોનેશનનું ઉમદા કાર્ય કરતા અમિતભાઈ મહેતા, જેજેસી માંડવીના પ્રમુખ રાજેશભાઈ દોશી, મંત્રી નિલેશભાઈ ગાંધી, પ્રોજેક્ટ ચેરમેન જુગલભાઈ સંઘવી અને રાજુભાઈ શાહ તેમજ જેજેસી લેડીઝ વિંગના પ્રમુખ ગીતાબેન વોરા, મંત્રી ભારતીબેન સંઘવી તથા મંત્રી અને પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર પારુલબેન ગોગરી અને મયુર બ્લડ બેંકના સામતસિંહભાઈ સોઢાએ દીપ પ્રાગટ્ય કરીને મેગા બ્લડ ડોનેશન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પમાં જેજેસી માંડવીના પચીસ વર્ષના ઉપલક્ષ્યમાં પચીસ રક્તદાતાઓ દ્વારા પચીસ યુનિટ લોહી એકઠું કરવામાં આવેલ હતું. રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લઈ બીજાની જિંદગી બચાવવાનું ઉમદા અને પ્રેરણાદાયી કાર્ય કરેલ હતું. તમામ રક્તદાતાઓને મોમેન્ટો એનાયત કરી સન્માનપત્ર અર્પણ કરીને સન્માન કરેલ હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. મેગા બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા બંને સંસ્થાના પ્રમુખ, મંત્રી, પ્રોજેક્ટ ચેરમેનશ્રીઓ ઉપરાંત વિપુલભાઈ શાહ, પુનિતભાઈ શાહ અને વિપુલભાઈ ગાંધી વગેરે એ જહેમત ઉઠાવી હતી.
જય જિનેન્દ્ર. રાજેશ વાડીલાલ દોશી, જૈન જાગૃતિ સેન્ટર માંડવી પ્રેસિડેન્ટ. આજે જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડ અને સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ગોલ્ડન જ્યુબિલી વર્ષ નિમિત્તે સમગ્ર ભારતના જૈન જાગૃતિ સેન્ટરો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત માંડવીમાં પણ જૈન જાગૃતિ સેન્ટર માંડવી અને જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગ માંડવીના સંયુક્ત ઉપક્રમે આજે મયુર બ્લડ બેંક મધ્યે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આમ તો જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડ અને ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, જેવી કે શૈક્ષણિક લોન, મેડિકલ.
ફેલોશીપ વગેરે સમાજને લગતી ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. એમાંના આ એક આયામ તરીકે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. માંડવીમાં પણ સમગ્ર જનતાને જાહેર અપીલ કરવામાં આવી છે અને આજે માંડવી જૈન જાગૃતિ સેન્ટરનો પણ પચીસમું વર્ષ, એટલે કે સિલ્વર જ્યુબિલી વર્ષ છે, એ નિમિત્તે અમે પચીસ યુનિટ બ્લડ એકઠું કરવાનો ટાર્ગેટ રાખ્યો છે અને આજે ઉત્સાહ જોતા અમને ખાતરી છે કે એ પણ પૂર્ણ થઈ જશે અને આગળ પણ આવા સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરતા રહીશું અને માંડવીમાં પણ અમે અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. તો આજે આ બ્લડ ડોનેશન કેમ્પ, જે લોકોને હું અપીલ કરું છું કે આપ આપનું લોહી ચોક્કસ ડોનેટ કરો, જેનાથી બીજાની લાઈફ બચી શકે છે. જય જિનેન્દ્ર.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.